નથી થતી એવી વાત છે.
જો આ વિષય છે એ આખો જે સમૂહ લગ્ન સમિતિએ જે રીતે ક્યાંકથી આ ફંડ કે ફાળો ઉઘરાવીને જે સમૂહ લગ્ન સમિતિમાં જે કંઈ જે લોકો હોય એ બધાએ આ દીકરીઓ સાથે છેતરપિંડી કરી છે. એટલે હું તો એમ કહીશ કે જે આ સમિતિમાં જે સભ્યો હોય સભ્યો ઉપર જો આવું કર્યું હોય તો એના ઉપર જે દીકરીઓની રજૂઆત એને ધ્યાનમાં લઈને, વાલી પરિવારની રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી થવી જ જોઈએ કે જેથી કરીને આવતા દિવસમાં આવું દીકરીઓ સાથે બીજા કોઈ સમૂહ લગ્ન કરતા છેતરપિંડી ન કરે.
કુંવરજીભાઈ, બીજી ઘટના બની રાજકોટમાં, એક લગ્ન અધૂરા મૂકીને આ ઘટના, અને બીજી વસ્તુ એવી સામે આવી છે કે ઉદ્યોગપતિ હોવાના નાતે તેની સામે કોઈ કાર્યવાહી નથી.
બીજું, આ ભાજપના જ લોકો છે ને બીજી વખત ભાજપના લોકો છે ને અને ભાજપ સાથે જોડાયેલા લોકો છે ને એમને આવી છેતરપિંડી કરી- કરી છે.
જો આમ તો પાર્ટીમાં
પિન્ટુ અને વિક્રમ સોરણિયા બંને ભાજપ સાથે જોડાયેલા છે, ભરતભાઈ બોઘરાના નજીકના છે.
પક્ષ પાર્ટી કોની નજીકના છે એમાં તો હું નહીં પડું, પણ જે કોઈ આમાં સંકળાયેલા છે પાર્ટીના કોઈ લોકો છે તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના બહાને ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે, પક્ષના કે પાર્ટીના ધ્યાન ઉપર અમે મૂકવાના છીએ.
કારણ કે આમાં પાર્ટીને પણ નુકસાન જવાનું છે.
હા, એટલે પાર્ટીના ધ્યાન ઉપર ચોક્કસ મૂકશું. જ્યાં પણ તે સંકળાયેલા હોય, સંડોવાયેલા હોય એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે એવું પણ ચોક્કસ ધ્યાન ઉપર મૂકશું. Thank you.